TIMES OF GUJARAT પર લાઈવ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, લાઈવ અહેવાલ તમે જોઈ રહ્યા છો. સેક્ટર તેર નું જે પોલીસ સ્ટેશન છે ત્યાં યુવરાજસિંહ જાડેજાની અટકાયત કરી દેવામાં આવી છે. સવારથી જ જે ફોરેસ્ટના ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીનું જે આંદોલન ચાલી રહ્યું છે જગ્યા વધારાને લઈને, તેને લઈ સવારે જે વિદ્યાર્થીઓ હતા તેમની અટકાયત કરવામાં આવી ને તે બાદ યુવરાજસિંહ જાડેજા છે તેમની પણ અટકાયત કરવામાં આવી છે અને સેક્ટર તેર ખાતે તેમને રાખવામાં આવ્યા છે. લાઈવ અહેવાલ તમને બતાડવાનો પ્રયત્ન કરું તો હાલ સેક્ટર તેરની પાસે અમે ઉપસ્થિત છે અને અહીંયા જે છે તે યુવરાજસિંહ જાડેજાની અટકાયત કરી દેવામાં આવી છે. યુવરાજસિંહ જાડેજાના સમર્થનમાં પણ તેમના જે હિતેચ્છુઓ છે તે લોકો પણ આવ્યા છે અને અહીંયા તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરવાનો છે. આગળ તમે જોઈ રહ્યા છો તો હું તમને દ્રશ્ય બતાડવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે જે રીતની હાલ પરિસ્થિતિ સર્જાઈ છે. કમલ દયાણી અને જે દિનેશ બાંભણિયા અને યુવરાજસિંહ જાડેજા કમલ દયાણી અને સચિવાલયમાં બીજા અધિકારીઓ સાથે મુલાકાત કરવા માટે ગયા હતા, મુળુભાઈ બેરાને મુલાકાત કરવા માટે ગયા હતા અને તે બાદ યુવરાજસિંહ જાડેજાની અહીંયા અટકાયત કરી દેવામાં આવી છે. સેક્ટર તેર થી અમે લાઈવ દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે જ્યાં યુવરાજસિંહ જાડેજાની અટકાયત કરી દેવામાં આવી છે. અટકાયત કર્યા બાદના જે દ્રશ્ય સર્જાયા છે, વિદ્યાર્થીઓ એક જ માંગણી સાથે છે કે યુવરાજસિંહ જાડેજાને ગમે કરીને છોડવામાં આવે અને જે અમારી માંગણી છે તે સ્વીકારવામાં આવે. શું નામ તમારું?
મારું નામ જીતેન્દ્ર ઉપાધ્યાય છે. હું યુવરાજસિંહના સમર્થનમાં આવ્યો છું. આજે ફોરેસ્ટ ગાર્ડના જે વિદ્યાર્થીઓ આંદોલન કરતા હતા એમની ટીંગાટોળી કરી અને પોલીસે ધરપકડ કરી છે. યુવરાજસિંહ સચિવાલયમાં અધિકારીઓને મળવા માટે ગયા હતા. દિનેશભાઈ બાંભણિયા બી એમની સાથે હતા. કોઈ રજૂઆત કરવા માટે જ ખાલી ગયેલા હતા, કોઈ એમની કોઈ આંદોલન કે એવું કશું હતું નહીં. છતાં પણ યુવરાજસિંહની ત્યાં સચિવાલય ખાતે ધરપકડ કરી અને સેક્ટર તેરના પોલીસ સ્ટેશનમાં લઈને આવ્યા છે. અમે એમના સમર્થનમાં અહીંયા ભેગા થયા છીએ.
તો હવે શું માંગણી છે?
અમારી માંગણી છે કે યુવરાજસિંહને તાત્કાલિક છોડવામાં આવે અને આજે ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોની જે માંગણી છે તાત્કાલિક સ્વીકારી લેવામાં આવે.
તો જે પ્રેસની સ્વતંત્રતા છે તે મુજબ પોલીસ સ્ટેશનની અંદર જઈ તમે વિડીયો ના ઉતારી શકો એટલા માટે અમે મર્યાદાનું ધ્યાન રાખી રહ્યા છે. પરંતુ અહીંયા તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસ સ્ટેશનમાં જે છે તે અટકાયત કરવામાં આવી છે યુવરાજસિંહ જાડેજાની. અંદર નહીં જાઓ, મર્યાદા. તો જે દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો કે યુવરાજસિંહ જાડેજાની અહીંયા અટકાયત કરી દેવામાં આવી છે. યુવરાજસિંહ જાડેજા કે જે વિદ્યાર્થી નેતા છે તેમના હિતેચ્છુઓ તમે જે જે રીતે જોઈ રહ્યા છો અંદર કે તે લોકો મળવા જઈ રહ્યા છે, પરંતુ એક મીડિયાની જે દ્રષ્ટિ છે તે મુજબ અંદર જવાની પરમિશન ન હોય. દ્રશ્ય બતાડજો, લાઈવ દ્રશ્ય હું તમને બતાડી રહ્યો છું. આ સેક્ટર તેરની બહારના દ્રશ્યો છે. કેમેરા પર્સન દેવન મારી સાથે છે, દ્રશ્ય બતાડવાનો પ્રયત્ન કરજો. દેવનભાઈ, સવારથી જ જે જે ફોરેસ્ટ વિભાગની જે ભરતીનું આંદોલન ચાલી રહ્યું છે જગ્યા વધારાને લઈને, તેને લઈ યુવરાજસિંહ જાડેજા જે કમલ દયાણી પાસે પહોંચ્યા હતા, મુળુભાઈ બેરા પાસે સચિવાલય ગેટ નંબર ચાર ખાતે પહોંચ્યા હતા, ત્યારથી જ તેમની જે છે તે અટકાયત કરી દેવામાં આવી છે. ત્યારે યુવરાજસિંહ જાડેજાના જે હિતેચ્છુ છે તે આવી પહોંચ્યા છે. સાથે સાથે મારી પાસે એ પણ અપડેટ છે કે જે આંદોલન છે તેમાં રાજ શેખાવત કે જે કરણી સેનાના અધ્યક્ષ છે તે પણ આ આંદોલનમાં જોડાયા છે અને તેની સાથે સાથે અન્ય આગેવાનો છે તે પણ આંદોલનમાં જોડાયા છે. લાઈવ દ્રશ્ય સતત TIMES OF GUJARAT તમને બતાવી રહ્યું છે. જે ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીનું આંદોલન અહીંયા ચાલી રહ્યું છે તેને લઈ યુવરાજસિંહ જાડેજા ગઈકાલથી જ હાકલ કરી હતી જે ઉમેદવારો છે તે લોકોએ કે આવતીકાલે ગાંધીનગરમાં આવીને આંદોલન કરીને સરકારને પોતાની માંગણી સંભળાવવાના પ્રયાસ કરવાના છે, પરંતુ તે પ્રયાસો કરવામાં આવે તે પહેલા જ પહેલા વિદ્યાર્થીઓને અટકાયત કરવામાં આવી, દોઢસો જેટલા વિદ્યાર્થીઓને અટકાયત કરવામાં આવી ને તે બાદ હવે અટકાયત કરવામાં આવી છે યુવરાજસિંહ જાડેજાની. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા કે જે આંદોલનમાં જોડાયા હતા, દરેક આંદોલનમાં વિદ્યાર્થીઓ સાથે તે આગેવાની કરતા હોય છે, સરકાર સામે યુવરાજસિંહ વિદ્યાર્થીઓની માંગ પહોંચાડતા હોય છે અને આ માંગ પહોંચાડવામાં અનેકવાર તેમને અટકાયત થાય છે અને આજે પણ અપવાદરૂપ નથી રહી. યુવરાજસિંહ જાડેજાની આજે પણ અહીંયા અટકાયત કરી દેવામાં આવી છે. મીડિયાના એક મીડિયાની મર્યાદા છે કે તમે પોલીસ સ્ટેશનની અંદર જઈને શૂટ ન કરી શકો, એટલા માટે આ બહારથી જ તમે દ્રશ્ય જોઈ શકો છો. અમે પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ કે જે મર્યાદાઓ સરકાર દ્વારા સ્વતંત્રતા આપવામાં આવી છે પ્રેસને, તેનું ઉલ્લંઘન ન થાય અને જે રીતે બહારથી જ આ દ્રશ્ય અમે તમને બતાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સેક્ટર તેરની અંદર યુવરાજસિંહ જાડેજાની અટકાયત કરી દેવામાં આવી છે. યુવરાજસિંહ જાડેજા કે વિદ્યાર્થી નેતા છે, ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીનું જે આંદોલન છે તે ચાલી રહ્યું છે. આંદોલનને લઈ જે વિદ્યાર્થીઓ છે તે લોકો આજે સજગ જોવા મળી રહ્યા છે. આંદોલન લગભગ હમણાં મહિના મહિના એક દી પહેલા પણ ત્યાં આંદોલન ચાલ્યું હતું. સત્યાગ્રહ છાવણીની અંદર જે આંદોલન શરૂ થયું હતું તેમાં પણ યુવરાજસિંહને અટકાયત કરીને માણસા લઈ જવામાં આવ્યા હતા. ત્યારે જે વિદ્યાર્થીઓ હતા તે લોકોએ રાત સુધી આંદોલન કર્યું હતું, પરંતુ રાતના ગાંધીનગરમાં પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવતા વિદ્યાર્થીઓએ આંદોલનને મોકૂફ રાખ્યું હતું અને તે બાદ અન્ય રજૂઆતો કરવામાં આવી હતી. રચનાત્મક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. રચનાત્મક કાર્યક્રમની સાથે સાથે જે ધારાસભ્યો છે, જે સમાજના આગેવાનો છે તે લોકોને લેટર પેડ પર અરજી પણ આપવામાં આવી હતી અને લગભગ અડતાલીસ જેટલા જે લેટર પેડ હતા અડતાલીસ જેટલા જે લેટર પેડ હતા તે લેટર પેડમાં એ લોકોને રજૂઆત કરવામાં આવી હતી અને અડતાલીસ જેટલા લેટર પેડ તે લોકોએ જવાબદાર જે અધિકારીઓ છે તે લોકો પાસે મોકલ મોકલ્યા હતા અને તે મુલાકાત કર્યા બાદ હવે તે અરજી અરજી લેટર પેડ મોકલ્યા બાદ તે હવે જે છે તે લોકો આંદોલનના રસ્તે, આંદોલનના માર્ગે આગળ જઈ રહ્યા છે. યુવરાજસિંહ જાડેજાને મુલાકાત કર્યા બાદ જે લોકો છે તે લોકો આવ્યા છે તેમની સાથે ફરી એકવાર વાત કરવાનો પ્રયત્ન કરીએ. જીતેન્દ્રભાઈ, શું કહેશો, મુલાકાત થઈ?
હા, યુવરાજસિંહ સાથે અંદર મુલાકાત થઈ. એમણે એવું કીધું કે મારી અટકાયત કરી છે, પણ હવે આગળ શું કાર્યવાહી કરવાની છે યુવરાજસિંહને ખબર નથી. કદાચ એમની ધરપકડ બતાવી અને એમને અરેસ્ટ બી બતાવવામાં આવે. એટલે અત્યારે કોઈ સ્ટેટસ ક્લિયર કર્યું નથી, પોલીસે બી સ્ટેટસ ક્લિયર કર્યું નથી. એટલે અમારી માંગણી એવી છે કે યુવરાજસિંહે કોઈ ગુનો કર્યો નથી. રજૂઆત કરવી, આ દેશમાં રજૂઆત કરવી એ આપણી આપણો હક છે અને રજૂઆત આપણે કરી શકીએ, તો શા માટે યુવરાજસિંહની ધરપકડ કરવામાં આવી અને શા માટે અટકાયત કરવામાં આવી છે? અમારી માંગણી છે કે યુવરાજસિંહને તાત્કાલિક અહીંથી છોડવામાં આવે.
યુવરાજસિંહે કઈ વિદ્યાર્થીઓ માટે સંદેશ મોકલ્યો?
ના, યુવરાજસિંહે વિદ્યાર્થીઓ માટે કોઈ સંદેશ નથી મોકલ્યો, પણ એમણે એવું કીધું છે કે જે બી વસ્તુ હશે, માહિતી હશે, અમે અમે તમને હમણાં પ્રોવાઈડ કરીશું.
ભાઈ, તમે કંઈ કહેવા માંગશો? શું નામ તમારું?
નહીં, બસ અમે યુવરાજસિંહભાઈ જોડે વાત કરી છે અને એમને કીધું કે જે બી હશે ધરપકડ કરી છે અને ટૂંક સમયમાં હમણાં ખબર પડશે કે આગળ શું પોલીસ પગલાં લઈ રહી છે.
તો જે રીતે તમે જોયું કે મારી સાથે આ જીતેન્દ્રભાઈ હતા અને બીજા વ્યક્તિ, ત્રણ જણા કુલ યુવરાજસિંહની મુલાકાત કરવા માટે ગયા હતા અને તેમનું કહેવું છે કે કદાચ યુવરાજસિંહ જાડેજાની સૂત્ર તરફથી એવી માહિતી મળી રહી છે કે કદાચ ધરપકડ પર બતાવવામાં આવે. હાલ કન્ફર્મ નથી, કોઈ પણ કોઈ પણ રીતે યુવરાજસિંહ જાડેજાએ પણ સ્ટેટસ કન્ફર્મ નથી કર્યું, ના પોલીસે કન્ફર્મ કર્યું છે, પરંતુ જે હાલ સમાચાર મળી રહ્યા છે તે મુજબ યુવરાજસિંહ જાડેજાની સેક્ટર તેર ખાતે અટકાયત કરવામાં આવી છે. તે કમલ દયાણી અને મુળુભાઈ બેરા સાથે મુલાકાત કરવા માટે સેક્ટર જે સચિવાલય છે સેક્ટર ચાર ગેટ નંબર ચાર ત્યાં ગયા હતા અને ત્યાં તેમની અટકાયત કરવામાં આવી. અને હવે એવું કહેવામાં આવી રહ્યું છે, જે લોકો તેમની સાથે મુલાકાત કરીને આવ્યા છે તે લોકો દ્વારા, કે કદાચ યુવરાજસિંહ જાડેજાની ધરપકડ બતાવવામાં આવે ને તેમને અરેસ્ટ પણ કરવામાં આવી શકે છે. ત્યારે હવે જોવાનું છે કે આંદોલનકારીઓનું આગળનું પગલું શું હોય છે, કારણ કે રાજ શેખાવત પણ તે આંદોલનમાં જોડાયા છે અને તેની સાથે સાથે અન્ય આગેવાનો પણ, દિનેશ બાંભણિયા પણ યુવરાજસિંહની સાથે તે ગયા હતા, પરંતુ તેમની હાલ અટકાયત કરવામાં આવી છે તેવી કોઈ જાણકારી TIMES OF GUJARAT પાસે નથી. ત્યારે યુવરાજસિંહ જાડેજાની અહીંયા અટકાયત કરવામાં આવી છે અને હવે આગળનું સ્ટેટસ જોવાનું છે કે શું યુવરાજસિંહ જાડેજાને અટકાયત કરવામાં ખાલી અટક જ કરવામાં આવે છે કે પછી તેમને તેમની ધરપકડ કરીને અરેસ્ટ બતાવવામાં આવે છે. ખેર, પલે પલે અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. હાલ આ લાઈવમાં આટલું જ. કેમેરા પર્સન દેવન સાથે Muhib Vora, Times of Gujarat, sector તેર, ગાંધીનગર.